આદમી ગાડા બહુ મોટા શોપ હોય. આ પડીને નળીએ સડાવી દીધી, કો કરવો નહીં એ બસ રેડી રેડી સડાવી દીધી. મારે ફોટો ઉતરવો તો કેરો ફોન આવ્યો? હેલો હેલો, કોણ બોલો? હેલો હેલો, હા ભાઈ કોણ બોલો? હેલો, અરે અવાજ નહીં આવતો હે, કોણ બોલો? હેલો હેલો, ઝાડ ઉપર થોડો કદાચ ઝાડ ઉપર આવે તો. હેલો, પપ્પા જમણે આવશે. નવા નંબર છે ક્યારે આવ્યો હોય? હું ઝાડ ઉપર તમને વાત કરું.
No, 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 no.
Phone અવાજ નહીં આવતો હોય. ચેક ગાર કરો. હા આવ્યો પાછો. હેલો, હા આયો આયો આયો. હા બોલો, કોણ બોલો?
No, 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 no.
Hello, ઓ રાતો રે પાછો. કોણ બોલો? અરે ભાઈ અવાજ નહીં આવતો હે. હેલો, પેલી સાઈડ આવજો. હેલો, હા કોણ બોલો? અરે ભાઈ અવાજ નહીં આવતો હે. હેલો
રાયડો હું હેરતો
ના રાયડો હેરતો બરોબર થયો.
બળીએ ભાવ કેવી યાર.
પાણી હેરતો પાકે હેરતો નહીં, પાક માથે હેરતો હોય
હાથમાં હેરતો બીજું કહો એન્ડ બીજું હેરતા હે.
અંદર બીજો હેરતા હેરતો.
હેલો, હા કોણ બોલો ભાઈ? અરે અવાજ નહીં આવતો હે.
ઓ ભોળાજી,
હેલો,
કેમ લેબડા માં સડ્યા હતા ઓછા ભાઈ?
અરે મનુરી કોક મારા પાસે ફોન આવ્યો અજાણો, અવાજ નહીં આવતો હોય.
હા
તો પણ લેબડામાં તો અવાજ આવે
ભલા મેં કીધું ટાવર કરે લેબડામાં તો
નેસાવર થોડો.
થોડા નેસા આવો. ભલા સડ્યા હે લેબડે દવા આવે.
પણ ઠા નહીં પડતો, હમો કોઈ બોલતા જ નહીં.
તો ફોન કયો એમ કર દો.
હું તો ભલા આદમી હેલો હેલો કરીને થાક્યો હું.
ઓવે ઓવે, પણ ફોન તો એમ કરો.
ફોન તો ભોયતો આવવા જો.
હા આવો.
ફોન તો નવો હે ભાઈ.
લેબડે સડ્યા ભલા આદમી કો હે.
સાંભળ્યું મનુરી?
હા હા નેસા આવો તો.
ફોન તો નવો હે. હોય અવાજ નહીં આવતો. આ તો હવે ટાવરમાં ખૂબ લોચો કરતો.
મારે તો શીખડો ના.
હવે ફોન આવ્યો ઓછા સડ્યા તે પડ્યા હતા. હવે શીખલ છે ભલા આદમી.
હા
બોલો,
ફોન બતાવો થોડો, કેવો હોય ફોન?
ફોન તો આવ્યો ભાઈ. અરે
ઓ
આ નંબર ભાળ દો.
નંબર તો ભાળ લાય મેં. ઓબળ અણમાં છેરો આવે ભલા આદમી.
કેમ?
ફોન તા એવા દુઈ ભલા આદમી ભાળા એવા.
એવા તો મન તો ઠા નહીં પડતો હતો, ભૈયા રાખો.
શું ઠા નહીં પડતો ભલા આદમી. હોબળ આખા ગોમે ફોન હે ને ટચિંગ લાયા રા ભલા આદમી.
હા.
તો થો લાવરો ભલા આદમી ટચિંગ ના નાખી દે ડોગલા નલગો ભલા આદમી.
ના ના ભલા આદમી, નોખા તો એ વાત કરો, ફોન ઘણો આવે મોજે વાત કરો ને.
હવે કેમ ને હવે ના આવે વાત થોકી જાય તો આ ભેંગાર ભલા આદમી લઈને ફરે થું. હવે મારી વાતો પણ ભોળા.
હા.
હવે આ ફોન મત વાપર, હવે કોક સારો ફોન લાવરો ભલા આદમી ટચિંગ.
ફોન તો હું લાવું રો, તારા કરતી હેર તો ફોન લાવું.
લાવરો ભલા આદમી.
અને ઓય પાછા કેમ થાય?
હા.
ડાયરેક્ટ ઓનલાઈન માં થાય.
એમ.
હા, લાવીને બતાડું, મારું નામ ભોળો હોય.
હવે ભોળાથી થોડો કોમે નહીં ફોન લાવીને વતાડવાનો કોઈ દાડો.
તો કોઈ ફેસ વાપરો એમ?
અમે તો ભલા વાપરો ને.
હા તો લાવતો નહીં. હા, મો પણ થોનું લાવીને બતાડું ભાઈ.
લાવે એને વતાડ્યા તમે તો.
રેડ દો ભલા આદમી ગણપતિ.
મારું નામ ભોળો, મો થોડો કામો લાવીને બતાડું ફોન. ફરી આવજો, ફરી આવજો. એને તો આખી ભારી આબરૂ કટાવી પીએ. હેલો, અરે કોણ બોલો ભાઈ, અવાજ નહીં આવતો ભાઈ. નહીં ઉપર હવે તો દે વાત કરી, નવો ફોન લાવે. ગણપતિ મને કીધું હે કે થારો કોમ ફોન લાવવાનો નહીં. ફોન તો હું એના કરતી હેર તો લાવીને બતાડું. હેલો હેલો હેલો, હા કોણ બોલો? આયો આયો. હા પૈસા. હેલો હેલો, કાયરા પૈસા. હેલો, ઓ કાપ્યો બધા પૈસા પૈસા કે હું એક જગ્યા મોગું પૈસા કા તો એને જ ફોન આવે. એના મારે એના ઢાકણાથી શું કરવું? એ ફોન તો લાવવો પણ ગણપતિ કરતી હેર તો ફોન લાવવો હોય. ઓ પેલે કયો આવે ભલે મોંઘો તો સોર્યો, મોંઘો ને 5000 દેવાનો. હા હા, આઈફોન લાવું, કેમ કે ગણપતિના પાસે આઈફોન હે નહીં, હું લાવીને એને બતાડું. પણ મારે તો હવે એના અવાજ નહીં આવતો, ઘણા ફોન કરું એમ કરું અમરદીભાઈ લાવું ઉઠીને ડાયરેક્ટ ઓનલાઈન કરશે.
લાકડા નથી નેરતો મારો.
અમરદી
હા મોટી બોલ.
હા હા
હા લાકડા કાઢ.
એવું એમ લો, રેડી રેડી.
ઓવે
એકદમ તોર તો અત્યારે ઉતર્યા કે પડ્યા કોઈ ક્ષેત્રમાં બીજે
અત્યારે જ ઉતર્યા મોટી ઓકે તો.
એમ હમણાં તો એરડે કામ ઉતરે નહીં ઉતરતા હમણાં
ઓવે મોટી ઓકે સીઝન મોડી હાવ.
બીજો કહો.
બીજું બસ રેડી.
એવું એમ તો ફોન ધર પર હે
હવ ઓવે
તે કોમ પડ્યું હોય.
શું કોમ પડ્યું મોટી એવું તારે?
મારે ઓનલાઈન લાવવો ફોન, હું તને વાત કરું.
ઓનલાઈન?
હવે ઓનલાઈન ફોન મગાવવો હોય.
એમ.
એટલે કોક છે ને પાર્સલ છે ને, પાર્સલ દેવા આવે ને ઘરે આપણે.
ઈયો પાર્સલ મોટી.
ભલાની વાત કરે કે મને કે ઓનલાઈન ફોન આવે કે ઓપે કે.
મનક વાત કરે મોટી, ઓનલાઈન પાર્સલ આવે.
પણ તાર પાસે મોટો ફોન ઠંડા છે, માર પાસે તો આ રહ્યો ને સાપડતો હોય.
માર પાસે તો મોટો ફોન રાખું હું તો.
હા તો આ રહ્યો ને બતાડો ને.
કે તારે શું કરવું હોય?
પણ ઓનલાઈન મગાવે થાય, મગાવી ગયો ને.
મોટી મો કટે મગાવી ગયું.
તો કોણ મગાવે?
તો કોણ મગાવે? મને શું કા કોણ મગાવે?
મંજો ફોન.
લે તું મગાવ તારી રીતે આપે.
અતરો તો બધા મને ઠા પડે. મેં કીધું ભમરથી કીધું ઓનલાઈન કરે બધો મારે ન મથવું પડે એમ.
અતરો ને ભણેલો મતો ભાઈ.
મારે ભાઈ નતો લાવવો, અવાજ નહીં આવતો ગતું એમાં.
તો એવો ઠેકડો રાખે કે મોટી?
હા તારા કરતી હેર તો લાવું પાછો.
એમ તો લાવ દે રો મોટી, તો દે મારો ફોન લાવ.
હા. ના ના ભમરજી, મજાક કરું.
હા એમ મગા ફટાફટ.
5000 વાળો ભાવ થઈ ગયો.
એમ
હા ફોકી ગયો.
તો રડી તો ભાગશાળી મોટી તું.
ભાગશાળી આપણે દેવો તો પડે કે ઓઠ લેવા વાળો કોઈ કોપન
એમ કોબરો ગ્રુપમાં બોલે ને કોબો મોટી.
ગ્રુપમાં બોલા ને.
હા દિમાગ કોમ નહીં કરતો તારે, મને લાગે એવો ફોન માં રહ્યો હોય.
હોવે હોવે, હા હા. મને એમાં થોડો ઓછો ઠા પડે.
હા તો હમ દેખ માં હરતે
મારા ઝોપે હું ઊભો હોઉં, મારા ઝોપે આવજો રા.
મોટી એડ્રેસ તો થોડું હરતી દે.
ઝોપે કીધું ભલા મેં, ઝોપે ઊભો હમો.
એમ ઝોપારો ખટે કે મોટી.
શેરીએ શેરીએ હેડી આવજો, શેરી માથે જ ઊભો છો. લો.
લો રડીએ તો લાવ દે ફોન દે હવે મારો.
રેડી.
મોટી બગાડ્યો ફોન આખો મારો.
હવે મોઈ લાવું રો.
તો દા લાવ દે રો. આય હોય
લો ઠીક હે, મો ઓનલાઈન કરાવવા સાહેબ તાર પાસે.
ઓ દા તો
હા.
હેડી આવે મોટી. આ એન્ડેરો કોમ કરવા દેતા ને આ આયા ફોન હારું મોટી હેડી આવે, કોઈ હરમ નહીં આવતી એનો.
બેટા હા કે ઝોપા કીધું, શેરી કીધું, આ છે ને બીજે તો ખટે લાવવાનું હોય. અઠે બે હમણાં આવતા હશે. 2 વાગે કતરી વેળા કરે.
ઓ ભમરજી ક્યાં રે ભમરજી?
કોણ?
ભમરજી.
ભમરજી તો આ રહ્યા કેમ?
આ તો પાર્સલ મગાવી હતું.
પાર્સલ?
હોવે.
પાર્સલ તો ભમરજી ફોન તો મેં પાર્સલ તો મેં મગાવ્યું હોય.
તમે મગાવ્યું?
હોવે હોવે.
આ તો લો તમારું પાર્સલ.
મારે બીજું કોઈ થોડું નામ ભરતજી.
ભરતજી.
ભરતભાઈ મારા ફોન નેનો હતો ત્યારે મેં ભમરજી રે ફોનમાં મગાવ્યો, એના ફોન ટચિંગ છે.
એવું એમ?
હા.
ના તો મારી ગયું ફોન રેડી ત્યાં.
ફોન કેવો રેડી રાટે ને? કેમ?
માને કોઈ દિક્કત નહીં, મને તો સેટે મેલી હું આવ્યો પાર્સલ દેવા.
એવું એમ?
હા.
કોર તમે નોકરી કરો?
નોકરી કરો.
લો તે રેડી છે.
ઠીક હે.
ફોન તો હે એટલો મોટો ને. ફોન તો ભલા આદમી હે એટલો મોટો. ગોદામ તો નહીં, થેલી પાસે રાખવી પડશે. તો ભલા ઘણે દાડે મારા પાસે એટલો મોટો ફોન આવ્યો એ બધા નેત્રો યાર. મારો ફોન ભલા આદમી, મન તો નવાઈ લાગે હે. ચાલો, અતરો મોંઘો, અતરો મોટો મારા પાસે ફોન.
એ ભોળા, એ ભોળા.
હા, ઓ ધનજી थे।
ચા ભલા આદમી હોબળતો નહીં, કતરા ટીકા પાડ્યા હે.
અરે ભાઈ, આજ હરખમાં હો. ભાળો ના ફોન લાયો નવો. એ સબ ખોલતો મતે હમણાં.
હા?
ખોલતો મતે તમે.
કેમ?
મારે એનારી ઓફર હે.
એમ?
હોય, ખોલવારો નહીં આ ફોન.
ફોન ફોન હે ભાઈ તાર તો.
ફોન થોકી ને?
મારે લખેલું આઈફોન ના.
હા, આઈફોન.
એમ.
અઠાય કીધું કોઈ ન હોય ને એવો કીધું મારે ફોન લાવવો હોય.
ના, રેડી હે. વતાડ તો ખરી.
મળ્યો મસ્ત એમ, હેરતા ભાવમાં મળ્યો એમ.
ના, રેડી હે ભાઈ, લે.
રેડી હે?
તારે અમે આ ડુગલું વાપરતો એના કરતી રેડી હે.
અને એના કારણે તો ભાઈ, એના કારણે તો લાવવો પડ્યો.
એમ.
હોય.
ના, રેડી.
લેડો આવતો હતો.
હું એઠી ને ચાલો ભાઈ.
લેડો.
તારો આઈફોન કેવો મારે ભાઈ દેખવા તો આવવું પડે ને.
હા?
દેખવા આવું હું એઠ.
હા, ના, ના, હેડો, હેડો. ઓ ધનજી.
હા.
એક કામ કરો ને.
કા?
આપણે મનુની ફોન કર દો.
કેમ?
અરે મારે બોલાવો, મારે કોમ હે.
મોનાકો થોકે દે બોલે. તને ઠા નહીં પડતો ડાયરેક્ટ કોને મળ તો કદી વાપરેલો નહીં.
હા, તો હવે લાયા તો હવે ઘણાય પડશે.
તું કરી ઓળો.
હા, હેલો. હા, મનુજી. અરે, ઓ તો પછા કરતો જ પેલા મારે ઘરે આવો. હોવે, મારે સાપરે. હા, તરત આવજો, હોય કોમ એક. હા, આવે.
આવા દે. ફોન તો બતાડ.
ફોન તો આવે તો બતાડો.
ભાઈ, કોઈ હદ કરી ગયો.
હેલો. હા, બોલો. પૈસા કરવા એમ? કતરા? હા, કરું રાત હેડો. હા, હા, ઠીક હે, કરો. ઓ લો મોટી. પૈસા તો જ્યા. ભોળીએ દોરડો કર્યો મોટી મારો. ભોળીએ લઈને જો લગભગ પૈસા જાતા રહ્યા, કડાથી કરવા પૈસા મારે. જવા દે ભોળિયા પાસે મોટી. પૈસા લઈને એમ જવરા ચોરી કરીને જાતો રહ્યો મોટી મારે. પૈસા દીધા સોને સોને. જાઓ ભોળિયા પાસે.
હા?
થાર બધા કદુણો ઠેઠ ડુગલું વાપરે થાર દાદા રાતરું.
હા.
પૈસા જ નતા, ત્યાં પૈસા લાયા કટાતી?
આદમી, આ તો ધંધીરો હારો થાય, મને કીધું પૈસા, પૈસા મેં ભમરદી ભાઈ ડાયરેક્ટ લીધા, ભમરદી થાય નહીં. હમણાં કેડે તો આવશે. એમ કરું, ખેતરમાં જાઉં બા. પૈસા તો ભાઈ મારે હતાવા પડ્યા હતા.
એમ?
ઓય, મજૂરી જાતો જ હું.
ઓય.
ભેળા કરી કરીને લાયા.
ના, ના, રેડી.
ઓય, તમે એમ કરા.
હા.
મારે ખેતર તા મારે.
કેમ?
ઓટા ખોલ છે, મારે થોડું કોમ હે.
હા, તો આપણે ઓઠે, મારે તો આઈફોન દેખવાથી મતલબ હે.
મનુજી બીજા એમ ઓઠે આવશે.
એમ?
ઓય.
હેડો.
હેડો.
હવે ઉઠે બે ઉઠે.
હવે ઉઠે ઉઠે.
તારો ફોન, તારો ફોન તો ભોળા હદ કરી ગયો હો.
હદ કરી જો ભાઈ.
હા.
મારે હેઠે ઓફર હે.
ભલા આદમી મારે મોડ થાય તું મન તો વતાડ રો, હું હેડું રો.
ના, મનુદી આવવા જાઓ. મનુદી ગણપતિ મને બે આવશે.
શું હે છોટા મનુદી રે નન્ને.
ઓ ભોળા. હા.
ઓ આયા આયા રે મોટો. એ હેડો હેડો.
ઓય અરે વાળા નો કોકો તા રડી હે.
આ ખોખો છે ને ઊભો ભલા આદમી. એમ
કે તો મત હમણે આવે.
મો ખોટી થાવ મારે તરત દેખીને હું હેડું.
હવે ભલા આદમી ભાળીને દાઓ.
હા શું ભલા આદમી ભાળી દો અંદર ભાળી દો કો.
ઓય આઈફોન તમે તારી જિંદગી નહીં ભાળ્યો હોય. હા
શું ભાળી દો અંદર ભાળી દો શું હે ભલા આદમી? ફોન વતાડતો નહીં હે. તો
ભાળો રો.
કદ લાયો? હવે શું ટાકે મનુદી આવે કે ખોલો, મનુદી આવે ખોલો.
તમે હમણાં કહીને અડ્યા હતા ને કે લાવીને બતાડો તો મારું નામ ભોળિયો તને થાય ને.
એમ તો હેડે તમારા આદમી. પણ મેં તો તારા ભલા માટે લાયો તો રેડી કર્યું. ભલા આદમી વાત કરવા થાય છે. હવે તો છોકરો આવશે ને આમ.
હા તો લાયો.
તો ખોલો હવે.
ખોલા ગણપતિ કટાય.
ગણપતિ શું કોમ હે ભલા તારે? ગણપતિ તો મૂકવું પડું ભાઈ.
ના, ગણપતિ વગર મને ખોલો.
તો ખોલ ને મારે મોડું થાય.
પણ ગણપતિ એમાં હતા ભાઈ ભેળા.
ગણપતિ રે કોમ છે નહીં આવે.
ક્યાં ગયા ગણપતિ?
ગણપતિ દૂધ ભરાવા જા, મોકલું ગણપતિ તો.
ઓ હા તો કે પાછો કે ભોળી ફોન લાવ્યો રો ભાઈ.
હા ખોલો તે ખોલો. કંપની પણ કેવું પેકિંગ કરે. હા હા કંપની તો ભાઈ કંપની ઓનલાઈન કીધું છે તો પટી ગયો.
હા એના તો હમણાં ડોળાઈ ફાટશે ભરા.
મને મુબડ થાનું.
હાથ નહીં દેવાનો મારો ફોન રાય.
આજ તો પાવર આવ્યો ભલા આદમી. ભાઈ ફોન હે તો પછી
એ મોટી મોટી મારા પૈસા કેમ લીધા તે?
હા કોણે લીધા પૈસા?
ધ મોટી મોટી ફોન માંથી લઈને એમ કરતો હોય કાઢ્યા પૈસા મારા ફટ દઈને થી.
ખટા લીધા ભલા આદમી પૈસા મેં.
હા
અડી હોય નહીં મોના ફોન રહ્યો તો ફોન પાર્સલ
પૈસા શું લેવા તે ભાઈ કાઢ્યા? મને પૂછે વગર.
ખબરથી ઉભા રહો 2 મિનિટ ખાલી, 2 મિનિટ 2 મિનિટ ખાલી ખોલો છે.
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
ચાલ ચાલો ફોન ફોન
પાર્સલમાં શું હોય ભલા દેખવા દે. ફોન
હા દેખ
ખોલવા જો.
લાવ્યો હોય પછી હું થોડા પૈસા કરો. પૈસા સારા દેરાવો અમે. મોર તો પાર્સલ ને ભાડું હોય.
એમ
સારા ને એમ શું કરે છે ભાઈ?
મોટી એમ ના પડાય એમ
અરે ભલા આદમી ભાગશો મારો ફોન
ઉભા રહો ભમરથી ઉભા રહો ઉભા રહો.
મોટી પૈસા લઈને પાછો વાર દાદાગીરી કરે મોટી.
એ મારી વાત સાંભળ. તે ભમરી પૈસા દાબ્યા તારે.
મોંઘા ભાવરો ફોન એ ઉભા રે ભાઈ.
ઉભા રહો.
ભલા આદમી પડાવો છો વાત કરો છો તો
એમ તેમ ખોલા ધંધી કર પછી ડીશ ઉડે ભી.
કંપની હે હો ભાઈ.
કંપની તો કંપની હે.
હા કંપની હે હે.
કંપની ભમરા ફોન લાવ્યો એ.
સાચી વાત હે.
અરે હવે પહેલી વાર ફોન લાવ્યો તો ખોલતો ના આવે.
ઉભા.
ચાલ ગોળ ફોન યો ગોળ ફોન
હા જો ભલા આદમી ને કીધું તારા કરી દીધા વીઆઈપી ફોન હે મારો.
આચકો છે.
એમ
હા અચકો
અરે ભમર સાહેબ આચકો ફોન.
અચકો ફોન મોટી ઉભા રે મોકલો
ઉભા રહો
ઉભા રહો ભમર ઉભા કરો.
ઉભા તારો ફોન મેં લાયો કે તમે નહીં લાયો?
તો મારા પૈસા દે પેલા તો.
ખોલવા જણ
પૈસા નહીં લીધા મેં. ઉભા રહો.
ખતરા પેકિંગ હે તો
આ તો ભાઈ કંપની કીધું પર પટી ગયું ને.
હા
ભમરથી કરો બોક્સ.
બોક્સમાં શું મારા પૈસા જોઈએ મારે તો.
આ તો મેલો નથી.
ઓ વાહ ફોન ને મોટી આ ફોન હે
No, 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 no.
phone બટાકુ ને રેવું મોટી મેં
મેલું માં થાપ જો.
No, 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 no.
Phone હે
ફોન
ભાળો ફોન કાઢ્યો.
એ મૂર્ખા, આ ફોન
આ ફોન એ મજાક મત કરો, ઉભા રહો ભમરદી.
એ મોટ પૈસા લાવ મારા મોટી.
પર ધંધી ધંધી.
કરોણો પણ મોણ ને કેતો લા ફોન વતાડ, ફોન વતાડ. મનુજી ના આવાજ વતાડા. હા.
એ ભોળિયા પૈસા દે મારા.
અરે દેશરા બધા લ્યો થારા પૈસા આરવા લાવ્યું મેં તો.
આ શું ભોળિયા મોપડાવ મોટી બટાકો શું કરું? માથે લઈને ફોસાડું
મારી વાત સાંભળો, મારી
વાત કરો
તો
વાત. ઓય ઉભો રે, આ પોતદાર બટાકો ભલા આદમી પોક તો પેકિંગ થઈને આવ્યું છે,
શું કરવું એને?
હા, શાક કરીને ખાધો ઘરે લો.
વખોણો નો હોય ને ભલા આદમી. જો
ના રે મોટી યાર માથે અફડા બોલે મારે નહીં જોઈતું, મારા પૈસા જોવે.
દોરા પૈસા હે ને મોથોને જુરા પછી ઘરે આવો તો, ઘરે આવો તો જુરા હમણે પૈસા
હા કદી દી મોટી
પણ મારી વાત
ભલા આદમી.
દીધે રા મોટી
સાંભળ,
આ તો મારે ઓનલાઈન થતા તો થોડા ફોનમાં કરાવી મેં કીધું પણ કેશો તો તમે નહીં મને નાખો જો એમ.
તો એમ ન લેરા કુદેલો ફોન કોઈ રે મહીથી એમ.
એના પાસે એક રૂપિયો નહીં કા ફોન લાવે. આ હાગે ડુગલો વાપર ભાઈ તારે.
આ જરા મોટી બટાકો મગાવ્યો હોય ફોન હારું બટાકો
હા, છોકરા
એમ ફોન
આયેલો
ફોન માંથી
લાવવાનું
ભલા આદમી એવો ખોખો મેં તો રારી જા આઈફોન પ્રો હટે.
પૈસા ન કરાય.
ફોન ને કીએ કે રમત કરી છે તો મેં બટાકો ગાળીને દીધું રૂ.
હા
આ 5000 બટાકો
પણ થોરા તો જાન પોતદાર
કંપની વાળા એવો કે
મારે તો જ્યાં સોને લાગ્યા હવે પૂરે પૂરા
લે દોરા ભલા આદમી.
કંપની વાળાની ભૂલ નહીં હે ભાઈ ભોળા,
લેવા તો પડશે ને મોટી.
ક્યાં કેમ આવે છે ને પોતાનો ફોન ના આવે.
ભૂલ થારી હે. 5000 માં આઈફોન આવે. 5000 માં કોઈ બીજો મંગાયો હોત તો આવે, આઈફોન માં બટાકો આવે બધે.
પોતદારી નહીં, આઈફોન સાપ આવે ખાલી.
5000 માં તો હા લાખ રૂપિયા ભાવ એ વણના.
વાત વાત કરે ભલા આદમી. હા
મેં તો હવે કદી વાપર્યો ફોન કો
તો તારે કોકને પૂછવું તો પડે ને,
પૂછો એ મને કઈ જા, મેં ડાયરેક્ટ ફોન લાવ્યો, કીધું ફોન એવો આવે આઈફોન કીધું આગી આવે.
ભમરદીને પૂછવું તો.
હું બેઠો તો મોટી આખો
હા,
અમરદીને કીધું તો અમરદી તો હમ ઓનલાઈન નતા કરી દીધા. લ્યો
હવે તે
મોટી
તો વળી નાનો પડતો
બાદ
મારા પૈસા કર્યા પાછું ઓનલાઈન કરીને દે.
તો મન કેવું તું.
વાત કરો થઈ
હવે લાયો કે પતી ગયું, બટાકું લાયો શાક કરીને ખાય તું. ઘણા પૈસા વ્યવહાર દે દે ભલા આદમી.
હા, ઓ કર દે ભાઈ ના 5000 ભૂલ
એમ તું
બટાકાનો શાક ના થાય ને આ ભોળજીની વાત ના થાય એવા ભોળવાઈ ગયા મોટી વાળો બટાકો લઈને ઉભા 5000 રૂ.
જા દે. નો મે ભોળો એમ ભોળા.
હા.
એમ ભોળા.
એ હે ભલા આદમી,
તંદી તમે તો મારી મજાક મત ઉડાડો.
હું શું કરવાનું મેં?
કામ છોકરો ભલા જ મન
વણારી કોઈ ભૂલ નહીં, દેવા આવ્યો ને વણની કોઈ ભૂલ નહીં, ભૂલ થારી હે. 5000 માં આઈફોન મંગાય
તો પણ એના કેરાય ને મન.
ઓ તો ન કે વણર તો પૈસા આવે. હબળો એ થયો હતો થયો બ્રો.
હા.
ભોળા આજ બુટે ફોન લાવવો હવે કોઈ બી ઓર્ડર કરાવે કોકને પૂછવું, એને ઠાવે ને વણને પૂછવું પછી ડાયરેક્ટ ઓર્ડર કરવો.
હા મેં તો ડાયરેક્ટ મગાવી, મેં કીધું ફોન કીધું, ફોન આયો હાગી આવતો છે એમ.
આવે રાગે એમ કર, આલંદા ઘરે બટાકો શાક કરીને ખાવે. આજ બુટે એવા કઈ દાડો ઓર્ડર મંગાવે મતે ઓર્ડર થી કદી નહીં મંગાવે, નહીં મંગાવે તો વણવાથી તારે મજા મજા મજા.
નહીં મગાવું હોય કદી નહીં મગાવું.
હા, મારું J.S Hindustani, હા.
હા, મારો જય હિન્દુસ્તાન.